વાહ વજુભાઈ કાત્રોડિયા, વાહ! કેટલા ગુના તમારે એક નિર્દોષ વ્યક્તિ ઉપર કરવા પડે છે, નહીં? ખોટી રીતના કેસ કેટલા કરશો? આજે હું એ વ્યક્તિના ન્યાય માટે લડું છું, છતાં પણ ખોટો ગુનો. વાહ! પણ હું ગર્વની વાત લઈશ કે કોકના ન્યાય માટે લડું અને એમાંય તમારે ખોટા ગુના કરવા પડે.
ટિકટોકથી સોશિયલ મીડિયામાં સ્ટાર બનેલી કીર્તિ પટેલ ફરી વિવાદમાં આવી છે. વેપારી પાસે બે કરોડની ખંડણી માંગવા મામલે કીર્તિ પટેલ સામે ફરિયાદ નોંધાઈ છે.
ટિકટોક કીર્તિ પટેલનો ખોફ, કીર્તિ પટેલે બે કરોડ રૂપિયાની ખંડણી. સુરતમાં ફરિયાદ નોંધાયા બાદ ટિકટોક ગર્લ કીર્તિ પટેલ ભૂગર્ભમાં ઉતરી છે. મોટા સમાચાર સામે આવ્યા. ભારતમાં પ્રતિબંધિત ટિકટોક એપ્લિકેશનથી સુરત Kirti Patel TikTok star Kirti Patel એટલે ફેમસ થઈ ગઈ. હવે કીર્તિ પટેલ એટલે હદે પહોંચી ગઈ, તે ગુનાની દુનિયામાં પહોંચી ગઈ છે અને વધુ ફેમસ થઈ ગઈ તેવું કહેવું પણ ખોટું નથી, કારણ કે કીર્તિ પટેલ વિરુદ્ધ અત્યાર સુધીમાં મારામારી, ધાક ધમકી વગેરે જેવી ફરિયાદ પોલીસના ચોપડે નોંધાઈ ચૂકી છે. જ્યારે કીર્તિ પટેલ પર વધુ એક વિવાદ સપડાઈ આવ્યો છે, જ્યારે કીર્તિ પટેલ સામે ખંડણીની ફરિયાદ નોંધાઈ છે. કાપોદ્રા પોલીસ મથકે નોંધાયો ગુનો. હાલ સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે કીર્તિ પટેલ અને તેના સાગરીતો સામે ગુનો નોંધાયો. સુરતના એક વેપારી પાસેથી બે કરોડ રૂપિયાની ખંડણી માંગવા મામલે કીર્તિ પટેલ અને તેના સાગરીતો સામે ફરિયાદ નોંધાઈ છે. મીડિયા રિપોર્ટ અનુસાર પોલીસ આ મામલે એક આરોપીની ધરપકડ પણ કરી લીધી. જો કે ટિકટોક ગર્લ કીર્તિ પટેલ ફરાર હોવાનું કહેવામાં આવી રહ્યું છે. કીર્તિ પટેલની પોલીસે શોધખોળ હાથ ધરી છે. આ સમગ્ર સમાચાર વિશે તમારે શું કહેવું છે જરૂરથી કોમેન્ટ કરો અને જેમ બને તેમ ફટાફટ આ વિડીયોને શેર કરો. અત્યારના તાજા સમાચાર સામે આવ્યા છે અને વધુ કીર્તિ પટેલની નવી અપડેટ, આના પછી શું થઈ રહ્યું છે તે અપડેટ જાણવા માટે અત્યારે જ ચેનલને.